હાલો મિત્રો, કેમ છો? આજે અમારા કામનો ચોથો દિવસ. ઠેકેદાર તો અમારી પહેલા નીકળી ગયા હતા. ઠેકેદારે શેઠને ફોન કર્યો, આજે મેં નવો દાળિયો ગોઈતો. શેઠ કહી તો તો મારે જોવો જ હે. ઠેકેદારને દાળિયો બે ભેગા થઈ ગયા. ઠેકેદારે પછી શેઠને કીધું.
और घुंगरू सेठ, कैसा चल रहा है धंधा पानी?
વાતો કરતા કરતા ગામ આવી ગયો. ઠેકેદાર પેલા પોગી ગયા, અમે કામ ઉપર. ઠેકેદારે દાળિયાને દઈ દીધો પંખ ભચકાવા. હું માથે રહી ગયો એનું કામ જોવા. પંખો તો ગઈ નાખ્યો, હવે કલરનો વારો. દાળિયાએ પપોણી ઉપાડી. મેં કીધું પપોણીથી નહીં, બ્રશેથી માર. દાળિયાએ જવાબ આપ્યો મને.
बहुत भौंकता है।
અમારો દાળિયો આઈટમ લાગે. પેલું અધૂરું મેકીને બીજું પાખડું ઉપાડ્યું. પંખો પૂરો કરીને આવ્યો બારી મારવા. દાળીએ તો પંખામાં ને બારીમાં હાઈન કરી નાખી. ઠેકેદારને કીધું ખોટનો કારીગર મળ્યો તમને. આ ભાઈનું તો સુપરમેન જેવું કામકાજ. આ ભાઈ સાફ કરે કે બારીમાં કલર કરે કાંઈ સમજાતું નથી. આ ભાઈએ ચાર બારીમાં હાંજ કરી. આવડાનું કામ જોઈને ઠેકેદારની હાલત. હાલો મિત્રો, હવે મળશું બીજા વ્લોગમાં.